એ ભાઈ, છોકરો અમને ગમી ગયો હો. 2 મહિના પછી વિવાહનું નક્કી કરીએ. દહેજ જે પ્રમાણે નક્કી થયું એ પ્રમાણે હાલ દઈશું.
ના ના, દહેજનું તો એવું કોઈ સજ નહીં સસુરજી, પણ આ તો હવે તમે આલો છો તો લઈ લઈએ, બરાબર ને બાપા?
અને પાછું એ તમારે કોઈ ટેન્શન નહીં. મારા છોકરાનું આખા ગામમાં નામ, મારી આટલી બધી ઇજ્જત વધારી. તમે કોઈ પણ ગામમાં પૂછજો ને.
ના ના, એ તો અમે ચેક કરી લીધું.
અરે ગોમમાં હા
છોકરો અમને બરોબર પસંદ આવી ગયો હો. બરોબર.
આખા આખા ગામમાં તમને કોઈ કહેવાવાળું નહીં મળે, કોઈ રૂપિયો માં.
એ દીપલા, પૈસા લાય.
પૈસા? તમે તો કહેતા હતા કે પૈસા તમારે તો શરીફ મોણો.
એ તો અમારા ગામમાં પેલું મંદિર બને ને એના માટે લખાય ને લેવા આવ્યો છે.
હા, એ રહ્યો ના તો
વાહ.
પૈસા આલવા કર લે તું.
તમે બાપા, તમે વેવાઈ અંગાત બીજી વાતો કરો, બીજું શું લેવું આપણે ફર્નિચર ને સોફા ને એનું બધું વાતચીત કરી લે. હું મારા ભાઈબંધ આ તો ગોમમાં. હા,
હા, તું જી.
શું હો તારા ભાઈ?
શું શું હો, પૈસા હાલવા કર કે.
શાંતિ રાખ, તારા પૈસા હે ને હું 2 મહિનો ચેડી આલ દઉં.
2 વર્ષથી આલ્યા નહીં, 2 મહિના ચેડી હાલ દે તું. મને ભરોસો નહીં તારા ઉપર.
એટલે 2 વર્ષથી તો મારા જોડે સેટિંગ નહોતું ભાઈ. આ અહીંયા જો પેલો મારા હાળો ના મારા હારો લગ્ન નક્કી થઈ ગયો, બરોબર? 2 મહિના પછી તો મારા લગ્ન, કરોડપતિ હ, ઘણા રૂપિયા લઈને આવશે મારા બાઉ.
હા, તે મારે એ બધું નહીં જોવાનું.
ઓવા
તો પૈસા હાલ હાલવા કર. એ 2 મહિના ચેડી ને એ બધું મારે નહીં જોવું. હાલ પૈસા હાલ, નકર વેવાઈ. એ વેવાઈ,
એટલે
હું કહેતો તો
પગે લાગો આવ્યો સસુજી, માં ભાઈબંધ, તમે પગે લાગી લે, પગે લાગી લે. લે હેડ, બીજું બધું બીજું, અરે બીજું તો હું તને પાછા.
પગની ચો પથારી ફેરવો, મુઈનો ચોકલો તોડી નાખો મુઈનો હમણાં.
અરે માર વાત હોભળ કે એ મારા, અરે લે કરોડપતિ હા, પણ તારા કેટલા 50,000 લેવાના, તને 70,000 આલે બસ.
હા, ઓહો, તું હાલ હાલ, માર હિતે નહીં જોતા, હાલ પચાલ.
એટલે હા, એટલે હોભળ પેલા માર વાત, દહેજમાં જે પૈસા આવે ને બેનો કોમ તો અહીં તારું એ કોમ થાય ને મારું એ કોમ થાય.
મારું શું કોમ થાય?
તને 50ની જગ્યાએ 70 ને બીજા પછી કરોડો રૂપિયા આવશે જ મારું.
મારે નથી કરોડો જોતા, એ બધા તારા ફાયદા થવાના, મને ચોકોઈ થવાના. મારા પચાલ મને છૂટો એ ડોહા.
બાપા હોય આવજો, તને મનાતું નહીં મારા બાપાને જો હોભળ એ ભાઈ.
તમે હોય રહ્યો, હું હાલ આવ્યો.
હા બાપા હોય આવો. એ સસુરજી ઈકણ ઉભા રહ્યો ઘણી વાર. હું થયું બોલ? આ રહ્યો મોનતો નહીં. કહેજો આ કોણ છે ને શું છે કયો.
અલ્યા, દીપલાનું મોડ મોડ ઠેકાણું પડી ગયું અને 2 મહિનામાં અવસર લેવાનો છે.
હા તે લે તું તાર ગભા કરીને ફરી નો અવસર. મારા પૈસા લાય તું હાલ ના હાલ.
અલ્યા, પણ પૈસા હાલ લાવવાના ચોથી યાર? અત્યારે અવસર કરીને આટલું બધું દહેજ આલવાનો, ઢગલો રૂપિયા નું બધું, પછી તને ઉપર વ્યાજ આલું ગોડા.
મજા મજા મળી ઢગલો.
પેલા બાપ ને બેટો બે જણા મંતરતા હતા, હવે વેવાઈને કાલ્યો મેં અંદર. તું આખો રહેજે.
એટલે હોભળ પેલા પૂરી વાત. ફરી ફરી પગે ના લાગુ. હોભળ મારી વાત ભાઈ, તું મારી વાત હોભળી લે, તારા પૈસા હાલ દી લે.
હા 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 હા, તો હાલવાં કર, હાલવાં કર, હાલવાં
હું
કેટલા છે દીપલા, કેટલા છે?
કર.
50,000.
50,000?
50,000 રૂપિયા હાલવાં કર, નકર હમણાં હાલ નકર વેવાઈ કહું, નકર હમણાં કહું.
અલે ઉભો રાખો, રાખો કે યાર, મારે મોટ મોટ ઠેકાણું પડ્યું છે મારા છોકરાનું.
હા તો મોડ મોડા ગીજામ હાલીને ફરે, હાલવાની દોન જ નહીં તમારે.
કરોડો જોઈ, કરોડો જોઈ.
અલ્યા પકડ, ગણી લે તારા.
લે પકડ તારા 50,000માં કરોડો જોઈ હોય.
હવે આ સાઈડ લમણો ના કરતો પાછો.
લમણો ના કરું ને, હવે મારા આવી ગયા. તમે તાર પૈણો ને મજા કરો ને પટી ગયું તમારું હિસાબ ક્લિયર.
પતી ગયું ને? હવે પતી ગયું. હવે તું નીકળવાનું કર હોય, મારું નેટ ઠેકવાનું પડ્યું, બરાબર?
હા, તારું ઠેકોણ પૈસા આવે ને પૈસા તું તારો ને ફૂંક લગાવી લગાવી કે એ લે હેડો, લે આ થઈ ગયું કોમ, હેડો.
હવે ઉએ આવે હે ને પૈસા આવે મારે. હા, મારા હારો તારા હંગાત ના આવે
તારા હારું વંટ્યાક, તારા હારો મારા માણસ હું. આ તું પૈસા નતો હાલતો, 2-2 હજાર રૂપિયા નક્કી કરીને લાવ્યો બે જણો. લ્યો આ પકડજો તમે, તમારા બેવાનો હિસાબ થઈ ગયો અને મારો પૈસા આવી ગયા. આ તમે હે ને આવી રીતે જ સીધા થો એવા હો.
એમ નહીં. એટલે શું હતું આ તો સસુરજી દહેજ.
અલે એ વેવાઈ,
ચિયો દહેજ?
શાનું દહેજ?
અને ખુદને ખાવાનો ફોફો હું શું વંટ્યાક દહેજ આલા આર્યો.
અલે વેવાઈ,
લે હેડ.
કોઈ વેવાય નહીં, આ તો 2000 નો કમ માટે અમે આયા હતા.
હો, જો જો દહેજ લ્યો, ઉપાડો લઈ લઈ.
બાપા, આ તો કરી ગયો કરશે ને આપણું. હા,
અલે આ તો આપણે ઓળખી જ ના શકે.
કોણ કોની વાત ચોથી લઈને આયા તા? ચિયો દલાલ હતો વચ્ચે આવો.
અલે પેલો ટકલું હતો લે આ.
પૈસા એ ગયા ન હોય તો છોડીની વાતે જઈ. હેલો, હવે બીજી ઓધો કોઈ હારી કરોડપતિ વાળી.
લે હે.